રાજ્યમાં બાયોડીઝલનું ધૂમ વેચાણ થતું હોવાથી બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે ગોંડલ જામવાડિયાની ખડિયા વિસ્તારમાં કનૈયા હોટલ પાછળથી રાજલ ટ્રેડર્સમાં દરોડો પાડ્યો હતો. દરોડો દરમિયાન ત્યાંથી સાત હજાર લીટર ડીઝલ, ત્રણ મોબાઈલ, બે ટેન્કર, રોકડ ઓગણત્રીસ હજાર ત્રણસો સિત્તેર, ટાંકો, બે ટાંકી, ત્રણ ડિસ્પેન્સર મશીન, ઇલેક્ટ્રિક મોટર, રોકડ ગણતરી મશીન, બે એલ્યુમિનિયમ કન્ટેનર, નોઝલ, કેલ્ક્યુલેટર સહિત સોળ લાખ છપ્પન હજાર ચારસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી ગોંડલના ભરતભાઈ ભુદરજીભાઈ બકરાણીયા, સાવનકુમાર રજનીકાંત સુરેજા અને અકીલ સત્તારભાઈ બિલખિયાને ધરપકડ કરી રાજકોટના સપ્લાયર કમલેશ ગણાત્રા અને અમદાવાદના સપ્લાયર મોહમ્મદ તુફેલની શોધખોળ હાથ ધરી છે. અન્ય એક સ્થળે ટીમ દરોડો પાડી મોટો જથ્થો કબજે કરી છ શખ્સો દબોચી લીધા હતા.